અંકલેશ્વર શહેરના વિકાસને વેગ આપવા માટે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા ઓએનજીસી સર્કલથી ભરૂચી નાકા સુધીના મુખ્ય માર્ગનું નવીનીકરણ કરવાનું ખાતમુહૂર્ત આજ રોજ કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ અને જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા આ રોડના નવીનીકરણ માટે કુલ પાંચ પોઈન્ટ પચીસ કરોડનો ખર્ચ થશે આ પ્રસંગે નગરપાલિકા દ્વારા કુલ સાત પોઈન્ટ તેતાલીસ કરોડના ત્રણ મોટા પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું જેમાં મુખ્ય માર્ગના નવીનીકરણ ઉપરાંત સિનિયર સિટીઝન ગાર્ડનનું રિનોવેશન અને અન્ય આંતરિક રસ્તાઓનું રીકાર્પેટિંગ અને રીસર્ફેસિંગના કામોનો પણ સમાવેશ થાય છે આ કાર્યક્રમમાં

આ રસ્તાની અગાઉની વાત કરું ત્યારે સ્ટેશનથી ત્રણ રસ્તા સુધીનો રસ્તો નગરપાલિકા પાસે હતો ત્રણ રસ્તાથી લઈને ભરૂચ નાકા સુધીનો રસ્તો સ્ટેટ હાઈવે પાસે હતો ને સ્ટેટ ભરૂચ નાકાથી એશિયા નગર તરફનો રસ્તો એ દાંડી માર્ગમાં એટલે કે નેશનલ હાઈવેમાં હતો આ ત્રણ ભાગમાં વહેંચાવાને કારણે એક રસ્તો બને તો બીજો રસ્તો તૂટે બીજો બને તો ત્રીજો તૂટે આવી સ્થિતિમાંથી અંકરના લોકોએ પસાર થવું પડતું હતું આજે મને કહેતા આનંદ થાય છે કે આ જે સ્ટેટ હાઈવેની પાસે રસ્તો હતો આદરણીય આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ જ્યારે અહીં આવ્યા ત્યારે એમને રજૂઆત કરવામાં આવી કે અમારા અંકલેશ્વરમાં ત્રણ ભાગની અંદર રસ્તાઓ શહેરમાંથી પસાર થાય છે ત્યાં જે રસ્તો સ્ટેટ હાઈવે પાસે છે નગરપાલિકાને આપ્યો અઠવાડિયા પછી તુરંત રસ્તો સ્ટેટ હાઈવે લઈ લે તો આપણને નગરપાલિકાને રસ્તો આપવાને કારણે પાંચ કરોડને પચીસ લાખ રૂપિયા ના ખર્ચે મંજૂર કરવામાં આવ્યો છે ટેન્ડર થઈ ગયું છે અને એનું કામગીરી પણ આજથી શરૂઆત થઈ રહી છે જે દસ મીટર વરાયનો રસ્તો છે એટલે કે બંને બધું છે ને અઢાર મીટરની આસપાસ જેવો રસ્તો થાય છે એ રસ્તાની બાજુમાં બ્લોક પીવાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે એની સાથે સિનિયર સિટીઝન ગાર્ડનની પણ વાત કરું એનું પણ રિરોશનનું કામગીરી થઈ રહી છે એમાં ટોયલેટ બ્લોક પેવર બ્લોક લોન ગઝીબો કમ્પાઉન્ડ વોલ આ જે સિનિયર સિટીઝન લોકો છે એ લોકોને પણ સુવિધા વધારા છે પ્રકારની કામગીરી પણ આજે આ નેવું લાખના ખર્ચે એ પણ કામગીરી આરંભવામાં આવી છે નગરપાલિકામાં આવેલા જુદા જુદા જે રસ્તાઓ જે છે એમાં નવ જુદા રસ્તાઓ છે એમાં પીરામા નાકાથી વતનપુર સોસાયટીનો સુંદરમ પાર્કથી સત્યનગર સુધીનો લાયબ્રેરીથી મ્યુનિસિપલ હોસ્પિટલ સુધીનો બીજનગર મેઇન રોડનું રીકાર્પેટિંગ નહીનગરી સંજયનગર સુધીનો રસ્તો ગાયત્રી મંદિરથી અંબાવાડી સુધીનો રીકાર્પેટિંગ રસ્તો પતેલ મિનર થી કામેશ્વર બંગાળ સુધીનો રસ્તો ઈશાક થી ગણેશ જનરલ સ્ટોર સુધીનો રસ્તો અંકલેશ્વર નગરપાલિકા વિસ્તારમાં જુદા રસ્તાઓનું પેચોકનું કામ આમ કુલ મળીને એક કરોડ સત્તાવીસ લાખના ખર્ચે આ કામોનું પણ કામગીરી થવાની છે આવનારા દિવસોમાં કામ પૂર્ણ થયાથી અંકલેશ્વરની જનતાને એક સારો રસ્તો સારું સુશોભનની વ્યવસ્થા આ સ્વર્ણિમ જયંતિ જે ગ્રાન્ટ છે એના દ્વારા થના છે ત્યારે તમામ લોકોને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું મારા નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન ઉપપ્રમુખ કાયેશભાઈ અમારા નગરપાલિકાના કારોબારી ચેરમેન નિલેશભાઈ અને એમની આખી ટીમને હું ખૂબ ખૂબ આપું છું આજે આ કાર્યક્રમની અંદર આપણા ભરૂચના આપણા ભડિજા પાર્ટીના પ્રમુખ શ્રી પ્રકાશભાઈ મોદી પણ જ્યારે હાજર ત્યારે એમને પણ અભિનંદન આપું કે એમના સાનિધ્યની અંદર આપણા અંકેશ્વરની અંદર જે કઈ કામગીરી થઈ રહ્યા ત્યારે આવનારા દિવસોમાં આનાથી પણ સારા વિશેષ કામોનું કાડ્યો નિર્માણ થનાર છે